હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો હું છું પિન્ટુ દેહરા, મારી ચેનલ ગુજુભાઈ પિન્ટુમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ થવાનો છે, કારણ કે આજે હું આવ્યો છું panera, જે સાઉન્ડમાંનું મોટું ધામ છે. એમ કહેવાય છે કે કોટડામાં મા ચામુંડાનું એક મુખ છે, ચોટીલામાં બે મુખ છે અને પાનેરામાં ત્રણ મુખ છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડેલા રહો, હું તમને panera મા ચામુંડાના દર્શન કરાવું. અને બીજી તો એ વાત છે કે આજ મારો બર્થડે છે, એટલે હું સાંજ સુરતથી panera સુધી ટુ વ્હીલ લઈને આવ્યો છું મારા ફેમિલી સાથે. તો થોડો તડકો છે, પણ થોડા હેરાન પણ થયા. અને અહીં તમે જોઈ શકો છો, આ રવિવાર છે એટલે થોડી ચહેલ પહેલ છે ને થોડી ગરદી છે, પણ ડુંગરો ચડવામાં થોડીક તકલીફ પડી, કારણ કે ગરમી થોડીક વધારે પ્રમાણમાં છે. તો છેલ્લે સુધી જોડાયેલા રહો મારી સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરતો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. માતાજીની સામે હનુમાન દાદાનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરાવું. અહીંયા ચામુંડા માની સામે દાદા બેઠા છે. જય હનુમાન દાદા. હવે તમને માના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીએ, કારણ કે અંદર કેમેરો અલાઉડ નથી.
હા, હવે આવો, આવી જાય ચામુંડાનું આવી જાય, આ બાજુ આ બાજુ આવતો રહેજો.
આજ રવિવારના દિવસે માતાજીને આ પારે ભીડ જોઈ મેં જોઈ શકો છો દોસ્તો. અંદર કેમેરા અલાઉડ નથી, પણ એ છતાંય તમને થોડાક દર્શન કરાવવાનો પ્રયત્ન કરું છું. દર્શન કરી લેજો ને જય મા ચામુંડા કોમેન્ટમાં લખી દેજો ભાઈઓ. મંદિરની આજુબાજુનું દ્રશ્ય આમ અત્યારે આમ ગણો તો ચોમાસાની અંદર ઠંડુ અને મસ્ત હોય છે વાતાવરણ, લીલું હરિયાળું વાતાવરણ હોય છે. અત્યારે ડુંગર ઉપરના દ્રશ્યો, અહીંની હવા, મજા આવે એવું વાતાવરણ છે, મસ્ત. તમે કોઈ દિવસ અહીં આવ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો કે અહીં દર્શન કર્યા છે માતાજીના. અહીંથી દ્રશ્ય જુઓ, અહીં ચોમાસામાં ફરવા આવો ને તો બહુ મજા આવે. આમ ગણો તો હિલ સ્ટેશન ગણાય એક નાનું એવું, પણ અત્યારે આમ ગણો તો બધું સુકાઈ ગયેલું છે. અત્યારે આમ તડક્યો લાગે અને આમ ઠંડો પવન આવે છે, પણ ચોમાસામાં ફરવાની બહુ મજા આવે અહીંયા. શું કહેવું તારું? એમાં દિવેશભાઈ તો ટોપો પહેરીને બેસી ગયા છે અને તડક્યો લાગ્યો છે થોડો.
મિની હિલ સ્ટેશન વલસાડનું તો panera. અહીં એક બીજું પણ મંદિર છે મહાકાળીનું ભાયરામાં, એના દર્શન તમને કરાવવું હમણાં, ત્યાં પણ જઈ વિડીયોમાં બનાવી રહેજો. હાય કહેતો, હાય ગાઈઝ, સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ કરો કે સોપ એમ નહીં, નકર સોપ કહી દે બધા. સબસ્ક્રાઈબ કરો, આમ અંગૂઠો કર, ચોપ કહી દે, ચોપ. અહીંયા મેં કીધું હતું ને ભાયરામાં મહાકાળી માનું એક મંદિર છે નાનું ભાયરાની અંદર. તમને જય મહાકાળી માં, જય મહાકાળી માં. અને ડુંગરમાંથી આમ ગણો ને તો અમુક કિલ્લાના ને એવા જૂના દિવાલો ને એવા અવશેષો છે, હજી રા નથી, આમ તો ભાંગી ગયા છે. તમને બતાવો, જો દિવાલ અત્યારે ખંડેર હાલત છે. એનો ઇતિહાસ હશે, કાંઈ કિલ્લો હશે, આપણે કાંઈ જાણ્યું નથી અને કાંઈ જાણવાનો પ્રયત્ન કર્યો નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અત્યારે હું ને દિવેશભાઈ તડક્યાના હાલ્યા જાય છે.